Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:30 અને આજે છે ને એ શુભ દિવસ આવી ગયો છે ના આપણે ઘણા ટાઈમથી વાટ જોતા હતા. ભાઈ સપનાને અને અનેરીને તેડવા જવાનું છે. ત્યારે 9:30 વાગ્યાનું મુહૂર્ત છે, બરાબર ને? તો અહીં તો બાજુમાં જ છે એટલે ફટાફટ હવે નીકળે. પેલા જય યોગેશ્વર,
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અને છે ને આપણે ગામડેથી આવ્યા ને પછી ઘણા ટાઈમ પછી છે ને કાકાની લોકો મળવાના છે.
હા હા, ઘણા ટાઈમ નહીં, આપણે ઓલો કેક કટિંગમાં મળ્યા હતા ને?
તે તો બધા એમને બેઠા હતા ને તરત વહી આવ્યા હતા ને.
હા,
આપણે ક્યાં આમ સ્પેશિયલી બેઠા હતા અને વિડીયો ને ઉતાર્યું તો એવું જ કઈ હતું નહીં.
નતું નહીં,
કલેક્શન ભેગું કરવા મળ્યા એમ ને.
કેમ?
કાલ સાંજે તો મને લેવા આવ્યા.
હા ભાઈ, નવું નવું કલેક્શન રાખવું પડે ને. બે કલેક્શન આજે એડ થાય છે. ગઈકાલે નવો લેટેસ્ટ સ્ટોક આવી ગયો હતો. કેવા જોક્સ કરે છે. સારું ચાલો ભાઈ, આવી જ મોજ કરવાની છે ભાઈ. અનેરી આવી જાય ને એટલે ભાઈ ફૂલ મોજે મોજ. गाइस तो फिर से गड्ढे की सवारी निकल चुकी है। अभी हम जा रहे हैं सपना को लेने के लिए। ભાઈ અત્યારે છે ને તેડવા માટે જઈએ છીએ. ચાલો ભાઈ, ગાડી શરૂ થતા જ આવી ગયું. ભાઈ આ કેવું સારું. હે પિનલ,
રીનાબેન શું કહેતી હતી ખબર? એ કે જયદીપ નો ફોન આવે ને જયારે જયદીપ એ કે જયદીપ નો ફોન તારામાં ફોન કરું ને જયદીપ જયારે ઉપાડે ને ત્યારે કે મારે એમ જ કેવું, ગడ్ડી કી સવારી ક્યાં પહોંચી?
હું કહેતી હતી, નીકળી હોય તો પહોંચે, નો નીકળી હોય તો.
એ કે મારે કે એમ જ કેવું છે.
ગઈશ તો સોસાયટીમાં પહોંચી ગયા. ચાલો હવે છે ને જઈએ ઉપર. ગઈશ તો જો કાકા ને બધા પહોંચી ગયા છે. કાકા હવે આપણે જય યોગેશ્વર.
જય યોગેશ, જય યોગેશ.
હાલો હવે ફટાફટ છે ને સીડી ચડવાની છે. જઈએ, બહુ બધા મહેમાન આવી ગયા છે જો. હાલો હાલો ભાઈ જઈએ ઉપર. પેલો હું જઈશ.
આજ કેવું લાગે?
કેમ છે? જય યોગેશ્વર. જય યોગેશ્વર.
કેમ છે?
હારો અનેરી આવી ગઈ છે જો તૈયાર થઈને. ઓ બાપરે, જોરદાર તૈયાર થઈ હો તું તો. પણ લગ્નમાં જવાનું છે હે?
મમ્મમ મમ્મમ, પપ્પાની ઘેરે જવાનું છે.
જો કેટલી ભૂખ લાગી હોય. કોણ હોય, કોણ હોય?
કાકા બોલવા પડશે હવે.
જો પણ કપડા જો, બાબા જો.
બોલ, ચાલુ જ થઈ ગયું બોલવાનું. શબ્દ અમુક અમુક બોલવા પડે.
એક ગટડી, એક ગટડી. હો હો મમમ મમમ ક્યાં હોય? ધ્યાન ખોડાઈ ગયું છે એક જગ્યાએ. જો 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 જો, કોણ કરે છે એવું?
એની શ્રેયા માસી માસી કરે ને એવું કે બરાબર.
કોણ કરે એવું? કોણ કરે એવું?
પપ્પા કેમ કરે મોઢું?
<laughs>
ગઈ તો ફાઇનલી સપના અને અનેરી આવી ગયા. સપના, જય યોગેશ્વર.
ઉઠો છો.
જો અનેરી આવી ગઈ છે. અરે વાહ, આ નવું ઘર હોય, આ નવું નવું ઘર હોય.
કેટલો ઉઠાડે.
જો જો જો, હા, સાડી પહેરી છે ને તો
મમ્મીએ સાડી પહેરી છે ને રો રો કરે છે.
એને એમ કે મને મૂકીને છે ને, એને એમ કે મારી મમ્મી મને મૂકીને હમણાં ટાટા વહી જાય છે, એટલે ઉઠતી જ નથી.
જો કઈ નવું નવું લાગે છે. અચ્છા, એવું લાગે છે, એવું લાગે છે.
હા, જો પગમાંથી દોરો છૂટી ગયો.
તારું જ ઘર છે બેટા.
હવે એ ઓળખતી થઈ ગઈ છે ને
જો,
હા, જો દોરો છૂટી ગયો.
એટલે હાલે.
હા, આમ જો કેટલા જણા ફિટ કરે.
હવે પપ્પા જાગશે ને મમ્મી ઉઠશે.
હેતાંશ ફિટ કરે, જનક કાકા ફિટ કરે, જોહિલ કાકા, પપ્પા.
વસીમબેન વરસદીના વારા. ઈ વરસદી ઈ જાગી, હવે વરસદી તારે જાગવાનું છે.
હે, આમાં ક્યાં જાગવાનું આવે?
દિવસે હું જાગીશ ને રાત્રે ઈ જાગશે વારા.
પછી પાળી ફરશે કે નહીં ફરે?
પાળી ફરશે ને
અરે હો, અઠવાડિયે પાળી ફરે હો ભાઈ.
ફરશે,
અઠવાડિયે.
આ ગમે એ મોટી કંપની હોય તો ફરે.
એમાંય ફરે છે. હા, તો કેવડી મોટી કંપની છે.
આ બહુ મોટી કંપની છે.
ના ના, હજી આજ સવાર મેં બ્લોગમાં એ જ કીધું કે અત્યાર સુધી આ આરામ વાળો જિંદગી હતી.
તો પછી ફરશે પાળી.
અનેરીને લેટ લાવવાના કારણે એક તો જો આ મોટો અવાજ થાય ને તો રોતી, હવે મશીન અને અવાજથી બંધ થઈ ગયું એટલે રોતી જ નથી.
હવે એ ઓછું થઈ ગયું.
હવે આપણે જો બૂમ મારી તો
અરે એને અમુકની મજા આવી ગઈ.
એક ભાઈ હવે દાંત કાઢે છે ને ભાઈ
મજા આવી.
હેતાંશભાઈ, અરે અમુકની મજા આવી ગઈ. જો
પછી એક બીજું, આજકાલના જુવાન જે હોય ને એમાં 95% લોકો છોકરાઓ છોકરીઓ એમ કે મારે લગ્ન નથી કરવા, હજી પછી કરવા છે, પછી કરવા, ઉંમર પ્લસ થઈ જાય તોય નથી કરતા લગ્ન એમ.
હાલ આવી ભાઈ.
તો એ લોકોનું આમ અંદરથી જાણ્યું ને કેમ નથી કરવા, તો કે મારે હજી જીવવું છે, કે મારે હજી આમ ફેમિલીમાં નથી આવવું.
એ આને કારણે એ આ ભાઈ
એવું ન હોય મિત્રો, લગ્ન કરી નાખજો વહેલા એટલે રહી
એવું ન હોય. હા
એમાં જ મજા આવે.
જાઓ.
હા, જેમ વેલા મેરેજ કરી લો ને પેલે વેલી મેચ્યોરિટી આવી જાય, તમને ખબર પડી જાય જીવનની હકીકત શું છે.
હા.
અને તમારું જે જીવન આમ હાલતું હોય ને, લગ્ન કરી લો એટલે આમ થઈ જાય, ડબલ સ્પીડમાં તમે આગળ આવો. બાકી તમે વેમમાં રહ્યો છો, હજી લગ્ન નથી કરતા ની
હા
આ બે બાજુ
હા,
લાઈફ થાય.
બોલે છે.
મને ઘડી કેમ લાગ્યું તું આ રીતે બોલશો, હવે તે ફટાકનારાનું પાનું ફેરવી નાખ્યું.
એટલે તો બે બાજુ બોલે છે.
ના ના, મેં તો બધું ઉંમર પ્રમાણે કરી નાખ્યું, પણ
હા,
સપના હાથ ઓલા ઠેલા મૂક દે ને એટલે ડાયરેક્ટ ઉપર જ.
હું એક એવું હતું કે ત્યાં ગઈ હતી ત્યાં સુધી એકલો મજા આવતી. કાલ જો હું ઇવેન્ટમાં, હા કાલે ઇવેન્ટમાં ગયો, મજા આવી ગઈ.
એકલો પણ એકડો એમ એના જેવું. કેટલા વાગે આવ્યો હતો
રાત્રે 12:30 વાગે, 12 વાગ્યા ને એનો, હા સન,
ભાઈ? ઓસમાન મીર અને હું એનો સન એનો ભાઈ એની ઇવેન્ટમાં ગયો તો મસ્ત મજાની ભાઈ એન્જોય કરીને આવ્યા છે જોરદાર.
ઈ સાંભળીને વૈયાવાનું કામ હોય કા આપણે બીજું જાણીએ શું કામ.
હા, કેમ પણ મોજ કરી દીધી કે?
હા પણ કેવું રાત્રે 12 વાગ્યા ને એક્ઝેક્ટ માઇક બંધ એમ, તઈ જ એને બધું સ્તુતિ બુતિ બધું તઈ એક્ઝેક્ટ 12 વાગે પતાવી દીધું એમ, એટલું time to time.
હા હા, બધું પૂરું કરી રહ્યા. હા ભાઈ, આને Exact cut to cut ભાઈ પરફોર્મન્સ કહેવાય.
એ અડાજણ છે કાંઈ નહીં.
પછી બંધ થઈ ગયું, પૂરું થઈ
એટલે
હા 12 વાગે ફંક્શન
ગયું.
એમાં એવું છે, ઓડિટોરિયમનો નિયમ હોય કે 12 વાગે બંધ એટલે બંધ.
પૂરું.
હે,
હા પણ એને હું ટાઈમ જોતો હતો, 12 વાગ્યા 10 મિનિટની વાર હતી ને ત્યારે છેલ્લું અંતરો લઈ લીધો.
હા, જો કોઈ પણ ઓડિટોરિયમ હોય ને, આપણે સરદાર પટેલ ઓડિટોરિયમ, ન્યાય એકદમ ત્યાં બેલ વાગી જાય, બેલ વાગે ને એટલે
હા
આ બાજુથી બાંધે
પૂરું. એટલે એ રીતની સિસ્ટમ છે ભાઈ.
પૂરું થઈ ગયું.
એ આમ તો એ હારો ભાઈ, ટાઈમે ઘરે તો જ આવી ન કરી તો આખી રાત હાલે તો એમાં તો મજા જ આવ્યા કરે.
અને મજા જ આવી હતી તમને.
કાલ સવારે કામ હોય ને પાછું.
સુરતના તમામ ઇન્ફ્લુએન્સર ત્યાં બધા, એટલે બહુ મજા આવી ગઈ, ઓર મજા આવી ગઈ.
બધા હતા ભાઈ. સરસ સરસ. લ્યો ભાઈ, ઓ ભાઈ લાડુ એ કપડા
તું બતાવ સ્પેશિયલ, તું બતાવ.
ઓ પપ્પા, આ રો ગીત ગાયન છોકરો.
પહેરી લીધા હોય. હા બસ ભાઈ, બસ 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 બસ.
હા પછી આને રોજ જાતા.
જો ઈ આ જ હતો ભાઈ, જો ઈ આ જ હતો એક્ઝેક્ટ.
આને કેમ ખબર પડી કે નામથી આવડે છે?
એ તમે એમ ગાડીમાં નહોતું કીધું કે આ સોંગ
હા
હા હા હા.
વગાડતો હતો, તો એ તમે એમ કીધું તું મારે 8 તારીખે કાર્યક્રમ કાલે આવ્યા ને તે કે કાકા ક્યાં ગયા હતા? કે ઈ એમ ફંક્શનમાં ગયા. એટલે એને તરત કીધું ઈ કે પપ્પા જોઈ કે આ ગીત છે, આના સાંભળવા ગયા છે ને કાકા, ઈ કે એને કહી દીધું તરત.
હા બોલ, એને એ કહી દીધું બે ભાઈ.
એને ગાડી દેહમાં થતા હતા ને ત્યારે એને કીધું તું કે આવવાના છે, એટલે એને ગીત કાઢીને એને ફોનમાંથી ગીત ગોતીને કાઢીને કે પપ્પા એ કે કાકા આને સાંભળવા ગયા છે ને, ઈ કે તરત કહી દીધું. એટલી ખુશ થઈ ગઈ.
આ લ્યો પણ મજા આવી ગઈ. ખોયું નાખો ભાઈ, ખોયું ના લાવી છો કે સપના? હાલો હાલો હાલો, હોઈ જવાનું હોય, આરામ કરી લ્યો.
હજી વાર છે હોવાની, હજી વાર છે.
હજી આવી થોડી.
ઘડીક રિચાર્જ થઈ જાય ને, ફોનની બેટરી ચાર્જ થઈ જાય ને.
શિંદરણ કે આવીને હુરાઈ દેવા એને હિસકાવી પડે એટલે ઘડીક રમાઈ ગયો કા.
ચશ્મા નથી લેવા.
અનેરી બાપુજી સાથે રમવા મળી છે, મોટા પપ્પાની માથે બેહવી ગઈ.
ઉપર બેહી ગઈ. અત્યાર સુધી હેતાંશ બે હતો, હવે અનેરીનો વારો આવ્યો.
હવે અનેરીનો વારો આવ્યો. ખેંચી લે, ખેંચી લે વાળ.
હેતાંશ તો બહુ વાર છે. ક્યાં બેહી ગઈ હતી? આ પા ઉપર બેહવું છે. હાલો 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 હાલો.
ખાવાની કેટલી વસ્તુ છે આમાં.
ઓ બાપરે, એટલી બધી આઈટમ કેમ?
કોની છે?
અને
અનેરીની છે? શું આઈટમ હોય?
પણ એને બદલે હું લઈ લઉં.
ઓ બાપરે, શું હોય આમાં?
એ તો ખાલી આમ ચગળ જ ખાઈને.
શું હોય હેતાંશ?
Good day, આ બિસ્કીટ, એનું નામ હતું ઓરિયો,
Good day, okay, Oreo,
આ કાકેલા ભૂંગળા, એક કિટકેટ, ત્રણ
ઓકે. ઓ બાપરે, અનેરી એટલું બધું ખાય તો બહુ જાડી થઈ જાય હેતાંશ.
એટલે કિટકેટ, ચાર કિટકેટ એટલી
ઓય, એટલી બધી આઈટમ હોય. જો કિટકેટ દેવાઈ ગયો અનેરીને. ખાય છે હેતાંશ?
લેતી નથી.
લેતી જ નથી.
તારી માટે લઈને આવી છું.
લે અનેરી બોલી.
ઘણા લોકો છે ને કોમેન્ટ કરે છે હેતાંશના નંબર આવી ગયા કે નહીં, પણ હેતાંશભાઈને છે ને નંબર નથી આવ્યા. એ શોખના ચશ્મા પહેરે છે. એના મિત્રભાઈ ચશ્મા બધા પહેરી નીચે આવે કે નહીં, એટલે ભાઈ છે ને
એક દોસ્તાર તો ઈ છે, એને અસલી ચશ્મા.
હા અસલી ચશ્મા છે, એટલે હેતાંશભાઈ શોખથી ચશ્મા પહેરે છે અને કોઈ જાતના નંબર આવ્યા નથી. હેતાંશ જો અત્યારે મસ્તી એ ચડ્યો. અને એરી હમણાં હેતાંશ તારી જેમ જ આમ છે ને ઉપર બેહી ગઈ હતી, બોલ માણ માણ ઉતરી અને ઉતારીને તો રોવા માંડી. તમે બે ભાઈ બેન એક હરખા કેમ કાકા?
હા, મારે
અહીંયા ટીંગાવાનો, હજી હમણાં જમવા બેવી ને એટલે પાછો ટીંગાઈ જાય.
ઓકે.
તો કાકા અનેરીને શીખવાડતો ને હો, જમવા બેતી વખતે અહીં ઉપર બેહવાનું.
હું નાનો હતો ને હેતાંશ, હું નાનો હતો ને તે મારા મોટા પપ્પા બાજુમાં રહેતા.
હા જો દાદા વાત કરે. હા હા
એ ડેલીમાં બહાર નીકળે ને હું મારી ડેલીમાં બહાર નીકળે ને દોડીને વાંસ ચડી જતો માથે.
આ લે લે
હજી યાદ છે.
જમ્પ મારે.
હા, હાલ્યા જતા હું વાંહે દોડીને ચડી જાઉં.
હા લે લે, તમે જે આને એવું ક્યાં શીખવાડો છો? નકર હું તો હાલતો હોઈશ ત્યાં આવશે.
દાદા એક તો શીખવા દીધું તો કાકડા પેન્સિલ ને એવું બધું લઈ ગયો, તે મેં એમ લઈ લેવાના હતા, મેં બધા બૂટમાં હંતા દીધા.
હું હા, કોણ કયા કયા દાદાએ શીખવાડ્યું? મુકેશ દાદા, રમેશ દાદા?
રમેશ દાદા
રમેશ દાદાએ શીખવાડી દીધું.
વાત કરતા હતા ને તે હું આમ લઈ ગયો.
હા, હેતાંશભાઈ અત્યારે છે ને ફૂલ કોટામાં આવી જાય છે. હવારી હજી અત્યારે ઉઠ્યા અમે અને એને તેડીને આવ્યા ને ત્યારે હજી 2 મિનિટ થઈ રીતી ઉઠીને આવ્યો હતો, એટલે ભાઈ ઘોર નિંદ્રામાં હતા. હેતાંશ, અમે ત્યાં ગયા હતા અનેરીને તેડવા.
એને મેડમ વિડીયો જોઈ જાય તો બૂટે કઢાય.
હા ભાઈ, તું બધાને સ્કીમ બતાવી દે માં.
એ નવી જગ્યા ગોતી રાખ.
હા, નવી જગ્યા ગોતી રાખો.
હા, એ તો
મેડમ ને ખબર પડી ગઈ. ઓ બાપ રે,
તારા બૂટ ચેક કરશે હવે.
આ વિક્રમ વેતલની જેમ ટીંગાઈ જ જાય. ગાઈસ, તો બપોર થઈ ગયા છે અને ફરીથી ભાઈ ઘરે આવતા રહ્યા.
કોઈ કોઈ
વાગી ગયા છે 12:45.
પપ્પા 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 તો ડિસ્કો કરે.
હા, એટલે જો ભાઈ અહીંયા ફૂલ, હા, ફૂલ એન્ટરટેનમેન્ટ સાથે ભાઈ.
પછી કાંઈ ખબર પડશે ડિસ્કો કરે.
આ છે ને ઓલા છે દીવ જેવું છે ચિંતન, આપણે જમતા હતા ને ત્યાં કેમ ઓલા રાજસ્થાની નૃત્ય કરતા હતા, એમ આ જમે છે અને ભાઈ જો નૃત્ય કરે છે gujarati. ઓહો ભાઈ, જો નેરી શું ખાય છે? હે કાકી,
દાળ ભાત
દાળ સફેદ કેમ છે?
ભભાત ખાય છે. ભભાત, દભાત એમ બોલ, ભભાત એમ.
બોલે બોલે હો, દાળ ભાત દાળ ભાત
હેતેશ પેલા નાનો તો ભભાત એમ બોલતો,
હા,
વઘાર્યા વગરની કાચી દાળ હોય.
ભભાત.
નાની ઉંમરે આમ જો તીખું ખાવાનું.
હા, એમ ને.
એટલે ખાટી
પાણીપુરી
ના
થઈ ગઈ.
કાકા, પાણીપુરી તીખું ખાવાનું કે છે કે
ના, દેશી લાપસી બનાવી, લાપસી ખા.
એવું ન
લાપસી?
એટલે એમ નહીં, આમ રેગ્યુલર આપણું જે શાક હોય ને તે સહેજ ઓછું
ખવડાવાય.
હા,
અને એવું ખાટી થઈ ગઈ, લોકો એટલું નથી ખાતા બાળકો.
ખાટી છે હો સાઈઝ. ખાટી જ ખાય છે, ખાટી જ ખાય છે.
હું વાત છે, વાહ ભાઈ વાહ. આ ઉંમરે તીખાસ વાળી વસ્તુ ખાય છે. પિનલ, તો હું હોય જમવામાં?
એ ખાટી જ ખાય છે.
જમવામાં
જમવામાં બતાવી જો.
મગનું શાક, દાળ ભાત, રોટલી,
ઓકે જી, ઓકે જી,
ખબર
બસ. લાપસી.
સરસ. અરે વાહ ભાઈ, લાપસી.
ઓલો ઓલો તમારી હગાઈ છે ને નવી નવી, ભાભીને તેડી આવતા આપણે, પછી ભાભી એમ રસોઈ બનાવતા, તેમ બધા શું કરતા ભાઈઓ?
હો હા હા,
ડોકા કાઢતા.
ડોકા કાઢતા, ડોકા કાઢતા.
આમ જો અહીંયા ઉભા રહી જાય ને આમ ભાભીને એમ કે દાળ જોવે ના રે પૈર જોતા હતા.
ડોકા કાઢતા.
નાની નાની રોટલી બનાવતા કા? અમે કીધું મોટી બનાવો, મોટી.
મોટી બનાવો. ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ગરમા ગરમ રોટલી અને મગનું શાક સાથે લાપસી અને લાડુ.
લાડુ પણ ખાવા મળે છે.
જો મસ્ત મજાનું જમવા મળી છે, જોરદાર. એના દાદા એને ખવડાવતા હોય એવું લાગે છે.
લાપસી ખાય છે.
લાપસી ખવડાવો, લાપસી.
લાપસી, પાણીપુરી નહીં ભાઈ, લાપસી ખાય છે, લાપસી.
પાણીપુરી નહીં, લાપસી.
તાકાતવર આઈટમ ખાય છે ભાઈ, ઘી વાળી આઈટમ.
હા હા, કોણ છે લાડુ? પપ્પા.
જો કેટલી ભાવે છે એને લાપસી જો.
કેમ
હા,
ઈ કાકા ને કાકે રમાડતા હોય, ખવડાવતા હોય તો અજાણ્યું ન લાગે એને.
હા, દરરોજ વહી આવજો કાકી.
હસોડું નહીં તો થાય, અમને દુઃખ થાય આવી.
હા, એવું. હા, ત્યાં તમારે દરરોજ જવાતું હવે, અહીંયા તો કઈ.
હા હા, રોજ હું બપોરે લઈ આવતા.
ઈ નહીં, ન્યાની અડધી શેરી સૂની પડી જાય.
હા,
હા, મોટું કરી
એ એ એ એ એ એમ ઘરમાં
હવે બપોરે અમે બધા આવી આવશું.
હા હા, એવું કરશે.
સાંજે તમારે ત્યાં હોય આવો.
એવું કરશું હમણાં.
જો ભાણિયાભાઈ આવી ગયા છે, આવો. જય યોગેશ્વર, જય યોગેશ્વર, આવો.
છે ને 6 વાગી ગયા છે, દી આથમી ગયો છે, કેમ કે હવે વિન્ટરમાં છે ને વહેલો દિવસ આથમી જાય. જો અંધારું પણ વહેલું થઈ ગયું છે. અને આ બાજુ જો અનેરી છે ને શું કરે છે દીકુ? જે જે વાલા કરે છે, લાડો જે જે વાલા કરે છે, હે જે જે કરો, જે જે લાડો. તો જો આ બાજુ છે ને લાડુ ને બાબે છે ને જે જે વાલા કરવા બેસી ગયા છે. બધા છોકરાને કેવું સપના કા જે બહુ ગમે મંદિર ને દીવો બહુ ગમે.
બહુ ગમે. એમાં એક તો કાનો તો બહુ ગમે, ગમે એ છોકરાને તો કાનો તો બહુ જ ગમે.
હા, છોકરાને એને દિવેટીયું ને ટંકોરી ને એવું બધું બહુ ગમે.
હા,
ને આ બાજુ જો અમારે છે ને મુઠિયા ઢોકળાની અમે તૈયારી કરવા માંડ્યા છે, બધું થઈ ગયું છે. બસ તમે એમ કહેશો કે કોમેન્ટ એટલે કેવી રેસીપી આપો, રેસીપી આપો, પણ હવે અમારે લાડુ આવી ગયા એટલે રેસીપી અમારે કઈ રીતે આપવી એવું થાય.
રેસીપી આપો.
એટલે તૈયારી કરી બની જાય પછી આપણે સાથે આવો તમે લોકો પણ જમવા મુઠિયા ઢોકળા. હવે કાકાનો ફોન આવ્યો હતો કે લઈને બહાર જવું છે, કાકીનો ફોન આવ્યો હતો, ગમતું નથી ક્યાંય. એ કે તું શોરૂમે છે તો હું ઘડીક આવી. મેં કીધું નહીં, મેં હું ઘરે વહી આવીશ. મેં અહીંયા આવો કે ત્યાં નથી આવવું, કે આપણે બહાર જઈએ કે. તો હવે જમવાનું લઈને લાડુ આપણે ટાટા જવાનું જવું છે ને, ફટાફટ હાલી કરી જા ઘડી કરવી છે ને હાલી.
હાલો
હે લાડો, હાલ સપના તું છે ને ફટાફટ એને હુડાય ત્યાં હું ફટાફટ હમણાં છે ને મુઠિયા બાફા મૂકી દઉં. કઈ નહીં, સારું ચાલો પછી હવે મળીએ પાછા.
ગઈસ તો સાંજ પડી ગઈ છે અને ઘરે આવી ગયો અને લાડુ જો અહીંયા મસ્ત મજાની રમે છે. હા લે લે, પપ્પા ડાન્સ કરે છે, જો ફટાકડા ફોડે છે.
હાલે ફટાકડા ફોડ, ફટાકડા ફોડ. એ આખું કાચું ભૂંગળું ખાઈ, કાચું નથી ખાધું એને, તળેલું આપ્યું.
દિવાળી આવી ગઈ, હવે દિવાળી વહી ગઈ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પિનલ શું બનાવ્યું છે?
બોલો.
આ તો આ મોઢામાં નાખ.
મુઠિયા ઢોકળાની ચા.
શું વાત છે, ગરમા ગરમ ચાય.
હા, આ કેટલી
અને જો કેટલી નવી આવી ગઈ આજે છે ને, મિલ્ટોની નવી કેટલી આવી. અને જો હવે છે ને ગમે અહીંયા સામે બેઠી હતી હમણાં એક જ મિનિટ પહેલા, અત્યારે અહીંયા આવી ગઈ. જો દૂધનું નામ લીધું ને પિનલ એટલે આવ્યું.
દીકરો દૂધ જ પીવાનું.
આજે ખબર ને રોંઢે ન પીધું એટલે અત્યારે પીધું.
ન પીધું બોલો, એને છે ને એને મોટી મમ્મી પાસે પીવું છે એટલે. ઓહો, એ કાજુ બદામ આવે છે.
આપણે ચા દૂધ નથી પીવાનું, બદામ વાળું દૂધ જ પીવાનું રાખવાનું, ચા દૂધ પીવાનું જ નથી.
હા, ચા દૂધ ને ચા ને દૂધ ને મિક્સ જ ન કરાય.
એમાં દીકરો મમ્મી ને પપ્પા ભલે પીતા ચા દૂધ, તું સાઈડ કાપીને બદામ વાળું દૂધ ચાલુ કર.
ગઈસ તો અત્યારે છે ને મુઠિયા ઢોકળાનો પ્રોગ્રામ છે, મસ્ત મજાના બની ગયા છે. અને આ બધું જો કે બન્યા નથી, બને છે, વઘાર કરવાનો છે, બરાબર ને પિનલ?
વઘાર વઘાર
અત્યારે રેસીપી આપી દીધી હોત તો
રેસીપી ને આગળ વાત થઈ, પણ હવે લાડુબેન છે એટલે એમાં એવું હોય, ફરતા ફરતા ઘડીક હોય
હા,
આવું લઈ
પાછા એમાંય
હે
આવું લઈ.
પાછા છે ને મહેમાન આવી ગયા છે, એટલે પછી રેસીપી કેમ મોડું કરવું?
હા, બરાબર છે. તો કેટલી વાર કેટલી લાગશે મને એટલું કહી દે ઢોકળામાં.
બસ હમણાં જ.
ઓકે જી ભાઈ, જો મસ્ત મજાના ભાઈ છે ને મોઢામાં શું કે
તમારા મનમાં જેટલી મિનિટ હોય એટલા. તમારા મનમાં કેટલી મિનિટ છે?
મારા મનમાં મિનિટ મિનિટ 5 5 મિનિટમાં રેડી કરી દે મસ્ત મજાના, બરાબર?
હા, બસ. હા, હારું, હાલો, તમે કયો એમ બસ.
સરસ, ચાલો. હા, જો ભાઈ જોરદાર છે ને, મોઢામાં પાણી આવી જાય એવા મુઠિયા ઢોકળા ભાઈ રેડી થાય છે.
મમ્મી, મમ્મી, ઓલો આવ્યો હે
કોને કોને મુઠિયા ઢોકળા ભાવે ગાઈસ કોમેન્ટ કરી દેજો. રવિવાર હોય ને એટલે કાકાને બહાર જવું જ પડે, તો આજે રવિવાર છે અને બધું ખાવાનું લઈને બહાર જવાનું છે.
ઠીક, એમાં ઠીક. હા, દિવાળ પેલા મૂકી દિવાળ પેલા એ
એ તો મને વાત મળી, પણ હવે એવી જગ્યા હું ક્યાં છે કે બેહીન ખાવું
ખબર નહીં પડે.
એવું બધું છે, હવે ગોતવાનું છે.
હાલ્યો આ મુઠિયા.
બધું
કાકા કહે કે ઘરે ને ઘરે આખો દિવસ આજે વયો ગયો.
કાકી કે કઈ ગમતું નથી, કંટાળો આવે છે, ઈ કે હાલો, ઈ કે જાય.
બધું.
બોલો લ્યો,
અરે મને તો ન્યા સુધી ફોન આવ્યો કે લાકડા ક્યાં છે, લાકડા
હા લે લે,
તાપણી કરવી છે એમ.
ખબર નહીં તો આપણા લાકડાનું શું કર્યું?
તાપણી કરવી છે હવે લાકડાને, એ તો તાપણી જ કરવી હોય, બીજું એને શું કરવું હોય?
મને એમ કે રસોઈ ન્યા જઈને જ બનાવવાની ને, કઈક આ ચૂલો બૂલો માંડે નહીં, શું કેવાય મંગાળો.
પપ્પા, આ આખું બપોર વચ આ એરોપ્લેન મળેલું
આમ કાલે આમ ચિંતનભાઈ ગયા હતા ને કાલે, તો
હા,
અને બીજું આ મળેલું.
કાલે આ તાપણી જ કરી હતી.
બહુ મજા આવી ગઈ ભાઈ તાપણી કરવાની. અત્યારે છે ને કોઈનું કામ રિનોવેશન ચાલતું હોય ને ઘરમાં
બહુ મજા આવી.
કાલ તો કેમ 12 વાગી ગયા ખબર ન પડી.
તો લાકડા મળે,
કા જયદીપ?
ખબર ન પડી. હા, મજા આવી ગઈ.
ઊભા થયા પછી અડધી કલાક વાતો કરી.
આપણે શોરૂમ ના રેલસોમાં કેટલા નીકળ્યા, પણ એમ કે ક્યાં હાસવા
પણ એ થોડા અત્યાર સુધી હાચવી રખાય.
પપ્પા, એક વાત કહું?
એમ થાય.
આ કેમેરો છે, હું ફૂલ ચાર્જિંગ કરી દઉં, આ લઈ લઉં, એક દિવાલ હશે ને ચૂપ કરી દે હે, પછી આમ વિડિયો ચાલુ કરી દે એટલે છે ને ઈ વિડિયો ઉતારવા મળશે.
બોલો ભાઈ. હા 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 હા, અરે વાહ, સરસ સરસ. લે, ટાઈમ લેફ્ટ થાય, રાઈટ.
આ ટાઈમ લેપ્સ થાય.
એ તો તું જયારે નહોતો ને મામાના ઘરે ગયો હતો ને ત્યારે આ ખાનું ખોલવાની જવાબદારી કોણે લીધી ખબર?
કોણ એટલે
કાકાએ.
હું રોજ ખોલતો
એ દરરોજ જો આ તારી જેમ અહીં ઉપર ચડે, અહીં ખાખા ખોળા કરે, પછી પાછું ખાનું ખોલે, પછી આમ પગેથી આમ બંધ કરે, જો આમ
ચિંતનભાઈ,
કરતો તું પગે જ બંધ એમ જ તે.
ચિંતનભાઈ, મોટી ગાડીમાં છે ને બોટલ પડી છે, લેતા આવો ને, છાશ ભર લો.
સેમ ટુ સેમ.
આ જો રે, આ
કઈ બોટલ?
<laughs>
અરે અરે
ચિંતન છે ને, ચિંતન તું કેમ આમ કેમ?
ઈ નથી ભરવી, ઈ થોડી કાચની ભરવાની હોય, મિલ્ટોનની
બે જાતની પ્લાસ્ટિક ની, એક બે જાતની પ્લાસ્ટિક ની એવડે આવો, ઓલી એવડે આવો.
પ્લાસ્ટિકની બોટલ. હા,
હું બતાવું તમને, બે રાખી છે.
એટલે ગાડીમાં આપણે બે ભાઈની બોટલો રાખી હતી.
એક મિલ્ટન ની આ મોટી હોય જો.
ભાઈ તું કઈ વાતમાં દાંત કાઢતો ને અમે કઈ વાતમાં દાંત કાઢી.
મને ખબર છે ઈ કઈ બોટલ કે છે.
બોટલ દૂધની બાટલી
દૂધની બોટલ ભાઈ, દૂધની બોટલની વાત કરે છે ભાઈ. ફટાફટ તું બોટલ કોઈ એમાં દૂધ ભરી દઈએ, ચાલ.
જો બધા હું કે ખબર કે આમ કે બાટલે ને
હા, <laughs> જલ્દી જા.
ભરવું તે.
તો ગાઈસ ફાઇનલી ઢોકળા છે ને હવે ફાઇનલી બનવા જઈ રહ્યા. પિનલ, તારા મિનિટ કેટલી વાર છે ખબર? 2 મિનિટની વાર છે.
હા તો બસ બની ગયા માનો.
બની ગયા કન્ફર્મ? બે ગણવા થાય?
રેડી નાખ્યું.
બે ગાણવા નહીં, પણ મારું ઓલું તપેલું નથી કે ને, એટલે મને
એવું છે.
ગંગાજળ રેડી નાખ્યું મમ્મી, ગંગાજળ રેડું.
કકડાશ કકડાશ બહુ લાગે એવું થાય. ગંગાજળ રેડું સરસ.
ભાઈ ગંગાજળ રેડો ભાઈ. ભાઈ ભાઈ કેટલા રૂપિયાની આવી ખબર? એ 1350ની. બહુ શાંત છે હો અનેરી જો.
એને અનેરી સાંજ છે ને ડુંબો લઈ ગઈ છે, એને રૂમાલ હાથમાં આપ દે.
એટલે ડુંભો લઈ ગઈ છે.
હા, એને જોજે હમણાં હાથમાં ખાલી પકડાઈ દે, બોલાવાની જો એ લઈ લે, લઈ લીધો ને
લ્યો હાથમાં લ્યો બેટા, હાથમાં હાથમાં ડુંભો લઈ લ્યો, ડુંભો.
દહીં આમાં
કમ્પ્લીટ. હવે એ કાંઈ નહીં બોલે.
એ મજા આવે એમાં.
મમ્મી તમે આમાં દહીં નાખ્યું, બ્લેન્ડર
એવી કેવી મજા આવે તને?
બાકી અનેરી હુતી હતી ને તે નો ફેરવું, ખાલી મેં કીધું હું
જો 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 જો, અલે હટી કરી જાવ, હટી કરી જાવ.
અનારી ગાડીમાં એક લગાડી દીધું.
હે કઈ ક્યાં લગાવ્યું?
અનારી ગાડીમાં.
હા લે લે, હા યુટ્યુબ વાળી ગાડી થઈ ગઈ અનેરીની.
હા,
ગાઈસ તો ફિર સે ગड्ढे की સવારી નિકલ ચુકી હે. બિનલ ગરબા ચાલુ છે? હે
લગ્નના ગરબા હોય ને, સંગીત સંધ્યા.
લગ્નના ગરબા. જો લોકો અત્યારે છે ને તૈયાર થઈને ચોલી પહેરીને આમ જો કમ્પ્લીટ, આમ નવરાત્રી હોય ને એવું લાગે છે. જો કે નવરાત્રી હોય કે દિવાળી હોય કે કઈ સમજાતું નથી.
હમણાં લગ્ન સિઝન વહી જશે.
લગ્ન સિઝન એ હોય જશે, ઉનાળો આવી જશે, પછી કાળા તડકા પડશે, પછી ચોમાસું આવી જશે, પછી પાછો શિયાળો આવી જશે.
હા,
એ તો ચક્ર ચાલતું જ રહેવાનું ભાઈ, બરાબર?
એ દહીં લીધું? દહીં
હા બધું લેવાઈ ગયું છે ભાઈ, બધો સામાન લેવાઈ ગયો, ખાવા પીવાની આઈટમ. હવે જઈએ છે બધા કાકાની બધા પહોંચી ગયા છે.
દહીં, છાશ, દૂધ ને ચા
ઓહો ચારેય આઈટમ બધું લીધું ભાઈ.
બધું લીધું. બોલો, તો બધું લીધું.
ભૂંગળા ભાઈ, ભૂંગળા તો ભાઈ છોકરાઓ મજા કરે. તો ચાલો ફટાફટ જઈએ અને ત્યાં બધા ભેગા થયા છે તો મળીએ બધાને. કહીશ તો જો મસ્ત મજાના ગરમા ગરમ ઢોકળા, ચા અને દહીં ને હેતાંશભાઈ બેસી ગયા છે. જો બધું ફૂલ ફેમિલી જો અહીંયા જમવા માટે બધા બેસી ગયા છે.
ચમચી હતી બધું કાંઈ
કાકા જો ચા લઈ નવી કેટલીમાં.
સાર જ છે આજ.
એ કે ભાખરી, શાક,
આવતું નથી.
હા
હવે ખુલી જાય.
મરસા એવું બધું.
હા
પણ આ છે ને ઓલું ખાતા હતા, હું કેવાય એ રસ્તામાં છે ને એ પાણીપુરી ખાતા એવા
ઢોકળા. હા એ બાપરે.
એવું બધું કે ખાતા આવે.
તું બોલમાં, તું ખોટું બોલમાં. કેમ એ પાણીપુરી ખાધી?
દાદા ખાતી.
હા, ખોટો છે.
ગાઈસ તો જમી લીધું છે ને મસ્ત જો તાપણું કર્યું છે કાકાએ. હવે છે ને મસ્ત તાપવાનું છે જોરદાર.
ચાલુ જ રાખજો મોટર.
મજા આવી ગઈ ભાઈ શિયાળામાં.
કાકાને આરતી
ફૂલ ઠંડી છે ભાઈ, ફૂલ ઠંડી અત્યારે. ગાઈસ તો અહીંયા છે ને લાડુ તાપવા માટે બેસી ગઈ છે જો અત્યારે ઠંડીમાં.
આમ કરો.
કેમ કરવાનું હોય લાડુ?
ગાલે ડે.
ગાલે, હવે ગાલે હાથ અડાડો.
ગાલે હાથ અડાડો.
એ મજા આવી હોય.
કોકે બોમ્બ ચકડી નાખી દીધી હતી.
અને મેં લવિંગિયાનું નાખ્યું હતું.
ઉતરી ગયું તો નહોતું ઉતરું મારે.
તો વિડીયો બંધ હતો ને બોમ્બ ચકડી થઈ.
એવું છે, નકર
હા
એવું છે.
મજા આવે ચાલુ હોત ને તો.
આમાં ગઈ બમ ચકડી થઈ ત્યારે છોકરાઓ જો બધા વીણી વીણી આમાં નાખતા હતા ને કચરો, તો બમ ચકડી થઈ.
મેં ભમ ચકાડી કોણે નાખી હતી કહું?
ભાઈ, કઈ અટક કઈ છે તમારી?
ભમ ચકાડી મેં આયા પડી હતી તે મેં નાખી.
હા, અચ્છા તે નાખી હતી.
અચ્છા, ખોખર અટક જ છે.
ચાલો ગાઈઝ, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે વાગી ગયા છે 10:30. એટલે છે ને ઘણો અહીંયા છે ને ટાઈમ પાસ કર્યો, હવે નીકળીએ ફટાફટ ઘરે. ગાઈસ, તો 10:45 વાગી ગયા છે ને ફાઇનલી ભાઈ ઘરે આવી ગયા પરિવાર સાથે છે ને. આજે ફરીથી બધા ભેગા થઈને જમ્યા અને બહુ આનંદ કર્યો, તાપણું કર્યું. હવે તો એવું લાગે છે કે ડેઈલીની આદત ન પડી જાય, કેમ કે ગઈકાલે તાપણું કર્યું હતું ને આજે તાપણું કર્યું, એટલે છે ને. અને ખાસ કરીને તો ભાઈ આજે છે ને અનેરી અને સપના બંને આવી ગયા, એટલે ઘરમાં છે ને ફરીથી પાછી રોનક આવી ગઈ છે. હવે ભાઈ બહુ મજા આવશે વ્લોગ જોવાની તમને પણ અને અમને પણ, બરાબર છે. ચાલો ગાઈસ, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.